તો અહીંયા ફૂલની શોધખોળમાં છે. જો ઊંચા ઊંચા એ બીજા. સંજના, આયરું આયરું આ તોડી દેવેલી.
એવડું ઊંચું નહીં જાય.
અરે, એ ડાઘ નીચે કર ને, આવી જશે. એ ઊંચી ને એટલે એ પહોંચાઈ જાય, આમાં એ પહોંચાય નહીં. જોજો, હમણાં જ પહોંચાઈ જશે. એ પહોંચાઈ ગઈ. ચલો, આપને મળી ગયું. ઠેણ ઠણે. હવે ધોઈ નાખી અહીંયા કને. મમ્મી આ બેલી પત્તા ધોઈ નાખી, હવે ઈ આ ધોઈ નાખી. ચલો, દર્શન કરી આવીએ આપે. પાણીની કળશીઓ ભરી આવીએ આપે, કેમ કે હું એ બધા ઘરેથી લઈ આવ્યા હે, મમ્મી હું નથી લઈ આવી, તો આપે અહીંયાથી ભરી લઈ. ચલો. અહીંયા રાખી દઈએ, આપને કોક ચડાવી દેશે. હે ભોળાનાથ, દર્શન કરી લો બધા. Hi guys, welcome or welcome back to my channel. તો અત્યારે વાગે છે 1:30, કેમ કે અમારું ઘડિયાળ બંધ થઈ ગયું છે. સવારના 1:30 વાગે છે. એમાં સેલ રાખવાના એ બીજા, અને આજે પાલકની સબ્જી બનશે તો એને કાપવાની છે, તો એ કામ કરીએ. અને અમારા ઘરે ભૂકંપ આવ્યો હોય તો અહીંયા કને કચરો કચરો કરી નાખ્યો. અમારા એકલાના ઘરે જ આવ્યો હોય, બીજાના ઘરે નથી આવ્યો. હજુ કચરો કચરો કરી નાખ્યો છે અહીંયા કને. આ ઉપરથી પડી ગયું પોતે પોતે. તો હવે એ સાફ કરી નાખીએ આપે એને અને બીજું બધું કામ કરીએ. અંધારું આવે છે, બીજું બધું કામ કરીએ. અત્યારે 11 વાગેરા, 1:30 નથી વાગતો. એમાં સેલ આપને રાખવાના એ બીજા, તો એ આપે રાખી દઈએ એના અંદર સેલ, નકર તો બધા ભૂલી જશે એ ઘડિયાળને જોશે ને તો. હવે બપોરના 1:30 વાગતો, 4 વાગતા હશે તો એમ થશે 1:30 વાગેરો, બપોરના જોશું આપે તો. એટલે હું સેલ ગોતી લઉં તો આપે પછી સેલ રાખી દઈએ એના અંદર, નહીં તો મિસ્ટેક થઈ જશે. ચલો, મળતો નથી, ગોતી લઉં. તો અહીંયા કને કથા ચાલુ હે લાઈવ પ્રદીપ મિશ્રાની, જો કે તો ગાઈસ, બપોરના 2 વાગે અમે કથા જોઈ રહ્યા ટીવીમાં. બધા સૂઈ ગયા, પોત પોતના, એક અહીંયા સૂતું હોય, એક ત્યાં સૂતું હોય. કથા જોઈ રહ્યા, જ્ઞાન મળે, થોડું જ્ઞાન મળે, જ્ઞાન. તો મારા મમ્મીને અહીંયા બેઠે બેઠે નથી સંભળાતું ને, તો જે ટીવીની સામે ગયા એ સાંભળવા, કેમ કે બધા એને સૂતા હોય ને તો અવાજ સ્લો રખાય, એના કારણે એ ત્યાં આગળ જઈને સાંભળે રા. હજી ચાલુ હવે થશે. આ ભાઈ બોલે રા, એના પછી આવશે. હરિયાણાથી આવેલી લાઈવ. તો આપે ને જોશું થોડીક વાર, પછી સૂઈ જશું. શિવ કથા ને એટલે. તો અમે લોકો સૂઈને ઉઠી ગયા, બટ હજી 1:45 થાય છે. આજે અમારા ઘડિયાળે અમને ગોટે ચડાવી દીધા. હવે આપણે સેલ લેવા જવાનો હોય. આમ તો હું ગોતતી હતી, બટ મળ્યો નહીં. તો હવે આપણે એને લેવા જશું દુકાનેથી, તો એમાં સેલ પડશે તો એ બધું ઠીક થઈ જશે. એ ઘડિયાળે ગોટે ચડાવી દીધા. ઘડી ઘડી નજર એમાં હાલી જાય રહી, તો હજી 1:45 જ થયા એ. તો ચેન્જ કરી નાખી આપે એને. તો મારી મમ્મી એને કોળિયા બનાવે છે. જો બધા છે ને, શેના માટે? દીવા કરવા માટે. તો કોળિયા તો દીવા કરવા માટે જ બને ને. જો મસ્ત મસ્ત છોટું છોટું બધા આયરા. આપે શક્કરના મંદિરે લઈ જશો, કેમ કે ને ત્યાં કને ઓલા આપે ને ઓલા જ લઈ જાય. હવે કે ઘણાને એમ થશે કે લોટના બનાવીને લઈ જાય રા, બટ અમે એને ઓલા જ લઈ જતા, ઉ ના આવે માટીના એ જ. પણ ત્યાં કને ને ઘણો સ્ટોક થઈ જાય રો કરીને પછી એમને એમ પડ્યા હોય રા ત્યાં કને. તો કીધું કે આ લઈ જઈએ, પછી એમને એમ ઉ થઈ જાય ને એટલા માટે ઉ ત્યાં કને પછી ઘણો બધો સ્ટોક થઈ જાય, એના સારું કરીને આપે એ નથી લઈ જતા, એટલે હવે આપે આવું લઈ જઈ રહ્યા. નકર ઘણાના મનમાં આ પ્રશ્ન ઊભો થશે, એટલે હું ક્લિયર કરી દઉં પહેલાંથી જ. સાચી વાત ને? મારા મમ્મી, આ પછી કીડીઓને દઈ દે તો કીડીઓ બી ખાઈ જાય એવી રીતના એમ. ને ઉ પછી ત્યાં ને ત્યાં સ્ટોક થઈ જાય તો શું કામના? ભલે ચલો યુઝ થાય, બટ એવડા યુઝ ના થાય, એટલા માટે આપે આવા લઈ છે. તો આમાં મમ્મી પ્રસાદી બાટી છે આ. આયરા.
પ્રસાદી બરસાદી નથી બાટી.
આના માથે બાટ્યું છે બધાને.
બાકી ખાવા દીધું છે.
ખાઈ લે. મહેમાન આવે છે ને એને અમે દેશું હવે આના માથે થોડુંક. તો આપને મંદિરે જવાનું થઈ ગયું છે લેટ, ઘણું બધું અંધારું થઈ ગયું છે. I mean અંધારું નથી થયું, બટ લેટ થઈ ગયું છે. તો અહીંયા કને ભાગ મિલ્ખા ભાગ રીતે જઈ છીએ આપે, અને હું એની લાઈનમાં આવી જાઉં વચ્ચે, અહીંયા વચ્ચે મારી જગ્યાએ. ઓકે, રામદેવ પીર દર્શન કરી લો મસ્ત થે, બારે છે, અંદર નથી જતા આપે. જો આપે આવા ટાઈમે આવીને તો કેટલી શાંતિ હોય, કોઈ જ ના હોય આવા ટાઈમે. ભગવાન કને જે માંગવું ને આવા ટાઈમે માંગાય <laughs> તો ભગવાન દે, કેમ કે આપણા સિવાય કોઈ જ ના હોય બીજા લાઈનમાં, એટલા માટે એ ત્યાં દર્શન કરે, હું અહીંયા કને દર્શન કરી લઉં.
જો હું કહેતી હતી ને કે કોળિયાનો કંઈક બધો સ્ટોક હોય, જો અહીંયા કને ઘણા પડ્યા હે, ત્યાં કને બી ઘણા પડ્યા હે. સો પછી એ કે કે તમે આ કોળિયા ના લઈ આવો કરીને આપે પછી ઓલા કોળિયા લઈ આવી. અંદર બી એવા જ ઘણા બધા પડ્યા હે, તો આપે હવે એવા નથી લઈ આવતા. ત્યાં બીલીપત્ર પાસે બી ઘણા જ હોય, કેમ કે ત્યાં કને બધા દીવા કરે ને એટલા માટે. તો આપે પછી આવા કોળિયા લઈ આવી. તો આસમાન કેવું મસ્ત થઈ ગયું હે. અને અહીંયા તો ગાઈસ, સંજનાએ નેલ આર્ટ કર્યું છે એના હેન્ડમાં.
જોઈ લો.
બહુ સરસ લાગે છે. અમને ક્યારે કરાવી દેશો? અમારી નેલ પોલિશ બી નીકળી ગઈ હે.
500 રૂપિયામાં નેલ આર્ટ.
મોંઘા પડે 500 રૂપિયા. નેલ પોલિશ મારી, બધું મારું ને એ કે 500 રૂપિયા મજૂરીના. તો આપણા વ્લોગને આપે અહીંયા જ કરીએ end. So like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. બાય.